હોળી ઘણો સારો તહેવાર છે અને ઉજવવો જ જોઈએ દરેકે, પણ ઘણી વસ્તુઓ એવી છે કે જે નાની નાની છે, પણ તમે ધ્યાન રાખો તો એનાથી તમને સારી અને સેફ હોલી રમી શકો છો. તો હોળીમાં બેઝિકલી કલરની વાત કરીએ તો આપણે જો એ ધ્યાન રાખવાનું છે કે જેટલા બને એટલા નેચરલ કલર યુઝ કરવા જોઈએ કે જેનાથી આપણી સ્કિનને નુકસાન ના થાય. કલરનું જોવા જઈશું કે જે અત્યારે માર્કેટમાં મળે છે કલરો બધા, જે ઇનઓર્ગેનિક કલર્સ છે, જે વધારે પડતા કેમિકલવાળા કલર્સ છે, એનાથી નુકસાન એ થતું હોય છે કે જેમ કે જો કદાચ એક્સિડન્ટલી એ કલર આંખમાં જતો રહેશે તો તમારી આંખની જે કોર્નિયા કહીએ એને પણ નુકસાન થવાના ચાન્સીસ રહેતા હોય છે કેમિકલના કારણે. બીજું કે જો ચામડી ઉપર એ કલર લાગશે તો ઘણી વખત જેની સ્કિન વધારે સેન્સિટિવ છે એને તો થશે જ, પણ નોર્મલ સ્કિનવાળા લોકોને પણ એ વસ્તુ રહેતું હોય છે કે ત્યાં આગળ તમને એલર્જી, ઇન the sense કે ત્યાં આગળ તમને લાલ ચાઠા પડી જશે સ્કિન ઉપર, એ લાલ ચાઠા જતાં થોડા દિવસ પછી એ કાળા ચાઠા થશે. તો એ બધું ના થાય એના માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જેવો તમારા બોડી ઉપર કોઈ કેમિકલવાળો કલર લાગે તો એને તરત જ પાણીથી, વધારે પડતા પાણીથી એને સાફ કરી દો. જો આંખમાં કલર ગયો હોય તો તરત જ આંખોને બહુ જ પાણી નાખીને, છાલક નાખીને વ્યવસ્થિત રીતે એને ધોઈ કાઢવી. Happy Holi in advance.